અમારા મમ્મી કે હાલો બધા નાસ્તો કરવા. અમારા પ્રતિકભાઈ જો દાળ ખાવાનું ચાલુ જો, એ નખરા કરે જો. જો એ તો તોડી નથી તો જો પ્રતિક જો અમારા નખરા. અમારા આ બધા છોકરા જો અહીંયા રહ્યા જો, એક નાનો છોકરો અહીંયા રહ્યો છે પ્રતિક.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો આપણે જો આ સવાર સવારમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા છે ને આમ તો સવારે હું પણ આખો દિવસ વાદળા રહી છે, પવન ને વાદળા એક ધારું ત્રણ ચાર દિવસથી રહી છે ને ઠંડીનું વાતાવરણ બહુ છે ને અહીંયા અમારે સૂરજ
હાલો વાડીએ વાડીએ જાઉં છું. પ્રતિક જો ધૂળ થઈ
જેને પપ્પા મારે, પ્રતિકને મારે.
કેમ ધૂળ ખાશો તું બહુ? હે ધૂળ ખા મંગાવી દો હમણાં.
તારે જવાનું છે પ્રતિક વાડીએ?
હા હા
તો જો અહીં મારે બા જાય છે ધાબા માથે કબા તેલ વાવેલા ને અહીંયા અમારે જો કપાસની ગાંહડીયું પડ્યું છે, એટલો થયો છે આખા ખેતરમાંથી કપાસ જો.
મારો ફોન ક્યાં મેં
તો અહીંયા અમારે પૂજા બેન આવી જશે ભણીને, કાપુજી આવીને કપડાં બદલાવીને થઈ જશે ત્યાર.
હા.
હવે શું કરવાનું છે? લેસન?
હા.
હા તો મંડો લેસન કરવા.
હાલો તો આપણે ઘરે જઈને હવે જઈ છે વાડીએ. પૂંજી તારે આવવાના વાડીએ ને આવવાનું?
નહીં.
તો હું જાઉં વાડીએ. તો આ બધા છોકરા જો અહીંયા રહ્યા જો, એક નાનો છોકરો અહીંયા રહ્યો છે પ્રતિક. તારે આવું પ્રતિક વાડીએ? પૂંજી જો એની વાહે દોડે ને તો એ ભાગ્યો જો. હાલો તો અમે જઈ છે વાડીએ. એ
સાનું ટાણું થઈ ગયું. મારા પપ્પા જો અહીંયા ચા પીવે અને અમારા પ્રતિકભાઈ જો અહીંયા રિહાણા લાગે. કા પ્રતિક રિહાણો કેમ કેમ રિહાણો? લે ઈ તો ભાઈ જો રિહાઈને બેઠા છે ને લેસન કરા. કેટલુંક લેસન આપ્યું?
બાકી નથી કરું.
હે તો બહુ લેસન આપ્યું ને.
હા.
તો પૂજા બેન અમારા જો અહીંયા લખવા બેઠી જશે, ભણીને આવીને બપોરા કરીને બેઠી જશે લખવા. કા
હમ.
તો વિડીયો ગમે તો શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હામું જોઈને કહેવાય. શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
કરવાનું ભૂલતા નહીં.
આપણે વાડીએ હતા ને વાડીએ તો એવા છે ઘરે. તો અહીંયા આવીને મારા પપ્પા સા ખારસિંગ લાવ્યા. મારા પપ્પા જો સામે ઊભા ને પૂંજી બેન અહીંયા, પ્રતિક ને બધા સામે છે. મારા મમ્મી પણ અહીંયા બેઠા છે. પપ્પા જો અહીંયા ઊભા. પપ્પા શું કયો?
હા જોની ભાઈ, હાલે આવીએ તો બધું બોલ કરી કરી.
હે હા હા તો જો અમે અહીંયા બેઠા છીએ. ચાલો બધા ખારસિંગ ખાવા. મારા પપ્પા ખારસિંગ લાવ્યા.
તો જો વાડીએથી આપણે વી આવ્યા ને પૂંજીબેન હારે મગાવ્યો તો નાસ્તો.
નાસ્તો કરો, નાસ્તો કરો, નાસ્તો કરો,
તો જો પૂંજીબેન ના લાવ્યા છે નાસ્તો.
નાસ્તો કરી લો, નાસ્તો કરી લો.
હા, શું છે પૂંજી? મમ્મમ ને ગોપાલના ને આ બધા છે પડીકા.
ગોળી
પૂંજીબેન જો અમારે લઈ આવ્યા નાસ્તો. પૂંજી લેવા ગઈ હતી તું?
હા.
હે, મારી મમ્મી જો અહીંયા ઊભા. મમ્મી નાસ્તો કરવો ને?
હા, હાલો હંધાય નાસ્તો કરવા.
મારા મમ્મી કે હાલો બધા નાસ્તો કરવા. અમારા પ્રતિકભાઈ જો દાળ ખાવાનું ચાલુ, જો એ નખરા કરે. જો જો એ તો તોડી નથી તો જો પ્રતિક જો અમારા નખરા, અમારા પ્રતિકના નખરા બહુ હોય.
ઉઠી છે ને એને એમ છે ને મોઢામાં આવી જાય. લે
મમ્મી બેહી જાવ નાસ્તો કરવા મળો.
એ
લે, આવે કઈ મોઢામાં?
પૂંજી બેન તો અમારે ક્યાં ચડીને બેઠા, આમ પતરા માથે ચડીને બેઠી પૂંજી.
હે, લાય તોડ દો, લાય લાય તોડ દો, લાય.
નાસ્તો કરવાનો હે?
હાલો બધા નાસ્તો કરવા. તો સુરેશ જો વાડીએથી આવી જાય છે તો મગાવો નાસ્તો.
હાલો બધા જો. ઓલો શું લાવી? ઓલો જો થોડું થોડું છે.
આ જો ગોળી, ટોપરા ગોળી આવે.
કેવી ગોળી? ટોપરા ગોળી.
આ પેલા રૂપિયાની ચાર મળતી, અત્યારે રૂપિયાની એક મળે.
લે હવે તો ભાવ વધી જાય ને. આ જો કંઈક નવીન વસ્તુ
આવે મારી મોઢામાં આવે.
પેલા નાના નાના હતા ને,
લાવી અમારે પૂંજીબેન, નાની નાની ગોળીઓ. પ્રતિકભાઈ તો અમારે ખાવાનું ચાલુ કરી દીધું. મમ્મી ખાવા મળો હવે, નાસ્તો કરવા મળો.
હાલો,
હાલો પૂંજીબેન, તો હાલો બધા નાસ્તો કરવા. હાલો હવે નાસ્તો કરી લઈએ છીએ આપણે.
આવે મોઢામાં મળી આવે. લાય તોડ, લાય લાય લાય.
ફોટો પાડી લ્યો હંધાઈનો નાસ્તો. તો જો હવે સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બેઠી જશે રોટલા કરવા. તો જો આપણે રોટલા બનાવી નાખીએ અત્યારે, કેમ કે અત્યારે તો અમારે રોજ રોટલા જ હોય એકલા. તો જો આપણે રોટલા બનાવી નાખીએ ને, તો જો હાલો વાળું ટાણું થઈ ગયું છે ને કરી લઈએ વાળું.
અહીંયા નળિયો નળિયો નળિયો.
તો વાળુમાં છે સેવ ટમેટાનું શાક ને બાજરીનો રોટલો.
ઓય બાપા, ઓય, એવું એવું આંબા જવાનું હોય, એવું આંબા જવાનું હોય.
તો હાલો બધા વાળું કરવા.
ફગાય ફગાય.
તો જ અમારા બા ને પ્રતિક ને અહીંયા જો ચૂલે બેઠા છે દૂધ ગરમ કરવા.
આ કેમ લેંગો ભીનો? દૂધ ભીનો કેમ?
પ્રતિકભાઈ જો વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા કાબા.
હાલો, અમારા છોકરાને.
તો જો અમારા બાવાએ કહી દીધું કે સપોર્ટ કરજો, તો જરૂર સપોર્ટ કરજો. અને આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા. જામ.